સાડા દસ ને પાંચ થઈ ગઈ છે. આજના નવા બ્લોગમાં બધાનું સ્વાગત છે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો જો આજે તો સવારનું કામ કરી અને અત્યારે ફ્રી થયા છીએ અને મમ્મીને આવી ગયા છે ગામડેથી. જય શ્રી કૃષ્ણ, જય માતાજી મમ્મી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. હાલો બધા જો આજ pav bhaji બનાવ્યા છે, બનાવવા છે, ગામડેથી આવી ગયા છે.
હા જો વટાણા ને બટેકા લઈ આવી અત્યારે હું.
વટાણા ને બટેટા લઈ આવ્યા.
અને મમ્મી ગાજર લઈ આવ્યા છે ગામડેથી ને.
આ તો હું આથણું કરવા લઈ આવી.
હા, એટલે શીરું કરે છે મમ્મી.
હા, તમે કેટલાય વટાણા ફોલી દો, ભાજી બનાવી નાખો.
હા, કે હું ફુલાવર અને બટેકાની બધું કટિંગ કરી નાખું, રીંગણ ને એવું.
હા,
હાલો હવે ભાજી ફટાફટ બનાવવાની છે, ચેષ્ટાને નાસ્તામાં લઈ જવાની હોય ને એટલે. જો આપણે આ શાકભાજી બધું બફવા મૂક્યું હતું ને ત્યાં બફાઈ ગયું છે. હવે હવા નીકળે ને કે આપણે તેલ ગરમ મૂક્યું છે અને કાંદા, ટમેટા, કેપ્સિકમ અને આ એક નાનું એવું બીટ ખમણું છે. અને હવે આપણે ભાજીનો વઘાર કરવા કાંદા ટમેટા કટિંગ કરી નાખ્યા છે. અને જો અહીંયા ભાભીને મમ્મી હવે થોડુંક લીલું લસણ કટિંગ કરી દે ને આપણને ભાજીમાં નાખવા માટે, કે હું વઘાર કરી નાખું. તો આ તેલ ગરમ થાય ને પછી આપણે વઘાર કરવાનો છે. જો આપણી ભાજી છે ને સરસ મજાની ઉકળી ગઈ છે. અને હવે અહીંયા વઘાર કરવા તેલ ગરમ મૂકી દીધું છે, ઉપરથી આપણે વઘાર કરશું.
એમને આપી દીધી છે, લાવો એ લાવજો, પણ લોકરમાં હરખી રીતે મૂકી દે.
ત્યાં પછી અંદાજના રિસર્ચ
જો ભાજી ખાતા ખાતા છે ને પ્રવાસની જ વાતો ચાલુ થાય છે.
સ્પેશિયલ લોકર આપશે.
જો હા, મીતુભાઈ અને સજલભાઈ બે જ આવવાના છે પ્રવાસમાં. ટ્યુશનમાં છે ને એટલે એક હારે જ છે.
ના ના, બે બસ છે, બે ત્રણ
ત્રણ બસ છે.
તમે ધોરણ
હું તો પેલા
જો દાદા ગામડેથી આવી ગયા છે. જય શ્રી કૃષ્ણ પપ્પા.
જય શ્રી કૃષ્ણ.
હા, કે હતું ના હમણાં પપ્પા મહિનો થઈ ગયો.
મને આગળ બેહવાનું કીધું, તું આ નકરા આવે પ્રિન્ટર.
તો ભાજી ને ભાખરી.
હા, હાલો બધા ભાજી ભાખરી ખાવા જામો પડ્યો સાહેબ, ભાજી ભાખરી.
હમ અને આ લોકો ક્યાં પ્રવાસમાં જવાના છે ને તમે વિડીયો આપવાના છો?
ફોન લઈ જાઓ.
ફોન લઈ જાવ તો આવશે કા?
અહીંયા લોકર ગીત વગાડવાના.
જો પપ્પા એને વિપુલે બે જમી લીધું ને અમે બધા આ શાર જમે છે ને ભાભી ને હું બે જમવા બેસવી છીએ. હવે તો જમી લઈએ હવે. તો સાડા ત્રણ વાગી ગયા છે અને બપોરની ભાજી ખાઈને આરામ કરીને અડદિયા ની gundar Park.
હા, હવે gundar Park.
હા, gundar Park બનાવવાનો છે. તો અહીંયા મમ્મીએ ઘી ગરમ મૂક્યું છે, પછી મમ્મી તળશે ગુંદ તળશે ને પેલા.
હા હા, પેલા ગુંદ તળીને પછી કાજુ બદામ શેકી નાખું.
હા, જો અહીંયા ભાભી કટિંગ કરે છે.
અને હા,
હમ
જો આપણો આ ગુંદ તળાઈ ગયો.
જો ગુંદ તળીને લોહી ભરાઈ ગયું છે.
હા, હવે આપણે એટલા કાજુ શેકશું.
હવે હમ જો હવે કાજુ શેકી લેશે
હા,
ને gundar Park કરવો છે ને.
એટલે આપણે એટલા કાજુ ને એટલી બદામ શેકશું.
હા, જો આટલી કાજુ ને બદામ થઈને પોણો કિલો છે કા મમ્મી?
હા હા, એટલી ખાંડ નાખશું.
માવો હોય ને એટલું સામે ડ્રાય ફ્રૂટ.
હા,
હા, જો પોણો કિલો માવો લીધો છે અને પોણો કિલો કાજુ ને બદામ બે થઈને પોણો કિલો છે. અને આ ગુંદ કેટલો છે?
ત્રણસો ગ્રામ ગુંદ છે.
ત્રણસો ગ્રામ જેટલો ગુંદ છે અને પોણો કિલો ખાંડ લીધી છે. આ ગુંદર પાકની સામગ્રી એટલી તૈયાર કરી છે ને આ બાજુ હવે પેંડાની તૈયારી થાય છે.
હાલો બધા ખાવા આવજો.
હા,
બધા બનાવી છે ને તો બધા ખાવા આવજો.
gundar Park ને પેંડા.
હા, નાખશું.
હમ કાજુ ને બદામ બે શેકાઈ ગયા છે ને હવે ઘી નાખે છે મમ્મી બકડિયામાં.
હા, જો આટલું નાખશું પેલા, પછી જોઈએ તો નાખીશ.
હમ
રેડી?
માવા મૂકી છૂટું પડશે.
હા, પછી આમાં હા આટલું આ નાખી દઈશ માવો.
આ દેહનો માવો હોય ને એટલે બહુ ઘી હોય પછી. હમ
હવે બનાવું gundar Park.
હા, હવે માવો થોડોક વાર શેકવાનો છે.
હા,
હવે જો માવો થોડીક વાર શેકી લઈશું પેલા.
હમ
જો માવો શેકાઈ ગયો છે અને માવામાંથી ને ઘણું ઘી છૂટું પડ્યું છે.
એટલે કેટલું છૂટું પડ્યું.
હા, અને આ પોણો કિલો ખાંડ લીધી છે, હવે એની લેવાની છે.
હવે જો આપણે આ ખાંડ છે અને આ જો આ પાણી નાખું છું, એટલું ખાંડ બુંદ
હમ ખાંડ બધી ભીની થઈ જાય ને.
એટલું પાણી નાખ્યું છે આપણે.
અને હવે આની લેવાની છે sasni.
હા, આવી જાવ બધા સાહણી લેવા.
હમ હવે કેવી સાહણી લેવી એ હમણાં પછી સાહણી આવી જાય એટલે બતાવીએ.
જોઈ બે જોઈ
તો આવી એક જાડા તારની ચાસણી લેવાની.
હમ
ચાસણી થોડીક વાર ઠંડી થવા દેવાની, પછી આપણે મિક્સ કરવાનું બધું.
હા, ને જો sasni આવી ગઈ છે ને આ શેકેલો માવો લોયામાં છે ને આમાં જ સાહણીને ઉમેરી દઈશું કા.
આમાં બધું ભેગું કરી દેવું.
એમાં નાખી દે કે
હા,
આ નહીં નહીં તો નહીં.
હજી વાર છે.
માવો અને ચાહણી તો મિક્સ થઈ ગયું છે સરસ મજાનો.
હવે આમ થોડીક વાર આપણે ગરમ મૂકશું પાછી.
હમ જો આને બે મિનિટ માટે પાછું ગરમ કરી લીધું અને હવે ઉતારી લીધું છે નીચે.
હવે જો આપણે કાજુ ને
બદામ એડ કરી દઈશું. તો કાજુ બદામ નાખી દીધા છે, ગુંદર નાખી દઈશું, તળેલો ગુંદર.
હવે આપણે આટલો રગો
અને હવે આ બધું મિક્સ કરી લઈશું.
જામી જાય ને
નો જામે પૈસા પાછા.
પૈસા પાછા નહીં.
ગુંદર એટલે ચાલુ છે.
જો સરસ મજાનું મિક્સ થઈ ગયું છે અને gundar Park સરસ તૈયાર થઈ ગયો છે. હવે આને આપણે ચોકીમાં ઢાળી દઈશું.
હરખું જે લઈ નાખે ને
વાહ,
જો આપણે ચોકીમાં ઢાળી દઈશું ને ઢેફલી પાડશું હવે.
જાવું જ છે હવે.
આની પછી પેંડાનો રોલ લાગે છે.
હા, આની પછી પેંડાનો રોલ છે.
તો પેંડાનો વિડીયો તો અલગ આવશે ને.
એક દિવસમાં બે રેસીપી મૂકી દે. પેંડાની રેસીપી જોવી હોય ને તો પછી કાલનો વિડીયો જોવો પડે.
હમ ટુ બી કન્ટિન્યુ.
હમ જો સરસ મજાનું થઈ ગયો છે આ આપણો gundar Park. જો માથે સાલ્યું ફેરવી દીધું છે.
ઘણા છે ને ગુંદર પાકમાં લોટ નાખે હો. હા, તમે કેવી રીતે બનાવો કોમેન્ટમાં કહેજો. લોટ વાળો બનાવો કે આવી રીતે બનાવો?
હમ કે બનાવતા જ નથી ઈ હોતે ને કહેજો.
ન બનાવતા હોય તો અમારી રેસીપી જોઈને બનાવજો.
આ આ વિડીયોમાં આ વિડીયોમાં સો કોમેન્ટ આવે તો આપણે લોટ વાળો gundar Park બનાવશું.
હા હા
અને ફૂલ રેસીપી જોવી હોય તો પ્રોગ્રેસ કિચનમાં જોજો.
હા, પ્રોગ્રેસ કિચનમાં ફૂલ રેસીપી જોવા મળશે ગુંદર પાકની, એક સરખું માપ સાથે.
એમ નથી કોઈ આગળ.
હા, જો એક તો ટેબલે ચડીને બેઠો છે અને આ જો અમે gundar Park જે બનાવ્યો હતો ને ભાઈને ખાવો હતો ને તો ચોકી લઈને જ વહી આવ્યા કા શ્રેષ્ઠા?
હા, એને બા સોચી લઈને બી આવ્યા.
હા, હવે જો
શ્રેષ્ઠ આજે ઉપડે એમ નથી.
હું કાગળના કવર છું હો.
તો જો શેઠિયા બેઠા બેઠા ગુંદર પાક હો.
ભાઈને ગુંદ પાક ખાવો છે ને એટલે ભાઈ કે છે કે બા હાલો તમે હો તો મેં કીધું ભાઈ ના આવીને કઈક ખાવા જોઈએ.
જો gundar Park છે ને શેઠીએ ચોકી ચડાઈ દીધી છે હવે.
એમ.
હવે ખાવો એટલે પછી હું
જેને ખાવો હોય ખાવા જ માંડે.
હા,
હા ખાવા માંડે બધા.
હમ.
હું શ્રેષ્ઠ હું કેવું તારું?
એક એક બટકો.
એને ક્યાં ખાતા આવડે છે? એને શીખવાડવું પડે એમ છે તમારે.
કાજુ બદામ કેટલા જો?
એને પપ્પાને છે ને તમે થોડુંક ઓછું ખવડાવો, આને ખવડાવો થોડુંક વધારે.
હે શ્રેષ્ઠા,
નહીં કોઈ પાણો નથી મૂકતું. શ્રેષ્ઠાને ખાવું હોય તો ખાય.
શ્રેષ્ઠાને એમ એમ નથી કહેતા કે તું જાજુ ખા ને પપ્પાને એમ એમ નથી કહેતા થોડું ખાય એમ થોડું.
અમે તેને પપ્પાને જ કહેતા
જો હવે છે ને gundar Park ખાઈને જમાવી છે મીટિંગ હો,
અને તેને હવે તો બધી વાતો મર્દાનગીરી કરવાની
હા,
આવી જાય.
હવે જેને બાજુ એ આવી જાય તો મોરે મોરો
હા,
દીઘા.
એણે કીધું મોરે મોરે આવો તો આવ્યો.
પણ ઠાઠે ઠાઠું નથી કીધું
અને જો આ ભાભી છે ને આખી તાર મમ્મી આ gundar Park ની આખી શું કહેવાય ચોકી લઈને બેહી ગયા છે.
બે હોય
કાકા ખાવા આવે એટલે મારે ચોકી રાખવી પડે. હમણાં કાકા આવે છે. કાકાને એટલી તો મુખવાસ થાય.
એમ એવું હાવ હે સુજલ?
ઈ કાકા પતલા જ હતા, અમારા આંટી આવ્યા પછી જાડા થઈ ગયા.
એ તો મેં કર્યા.
કાક રાજ છે.
અત્યારે બીપી જોઈ આવે.
હા, તો જેને જાડું થવું હોય ને એનો રાજ જાણવું હોય તો કાલના બ્લોગમાં જોવા મળશે.
વિપુલભાઈ નો સંપર્ક કરવામાં આવશે.
આજના અમારા વિડીયોને આયોજન કરશું. જો તમને અમારા આજનો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
Bye bye.
Bye bye.
Vipul.